Good morning guys. Good morning.
Good morning.
Good morning.
Good morning.
Good morning mummy.
Good morning.
શું કરો?
કપડા કપડા.
એક જણ કચરો વાળે છે. Good morning. તો જવાનું આજ? ચમ વરસાદમાં ચોઈ નહીં જવું? પડી જવાય એટલે. તો ગાઈસ, આજે જવાનું છે રામાપીરે અને ટિંટોળા. આવવાનું રામાપીરે તમાર?
અમારે બેને મમ્મી બેન જ જવાનું,
મારે આવવાનું છે ને, બીજ કરી હતી રોમાપીર.
પૈસા પર ના જવાય.
ઉપવાસમાં શું ખાવાનું?
ઉપવાસ ખાઈ બીજ કરી કશા કોમ નહીં.
મોરૈયો તો ખાવું પડશે.
ગોળાએ બનાવે તો ખાઈ દે આપણે પતિ.
કેટલા વર્ષોથી કરો હો રામાપીરની બીજ?
હા, પાછળ વરસ થઈ ગયો પણ કોઈ યાદ નહીં, ચાંદી બીજ કરું.
હમ તો ગાઈસ, વરસાદના કારણે આ બધું પાણી પાણી ને કીચડ કીચડ થઈ ગયું છે. ભેંસો એ બિચારી. તો ગાઈસ, પેલા કામ કરી લઈએ, પછી જાવું છે રામાપીરે.
તો ગાઈસ, ત્રણ ચાર દિવસે વ્લોગ નતો આવતો, બહાર હતા નહીં, હમ એટલે ટાઈમ ના મળ્યો.
અને ચૂંટણી હતી.
મારા ભાઈ સભ્યમાં તો ઊભો હતો, આવી ગયો વિક્રમ. અને ગામમાં આપણે રાહુલ ઠાકોર સરપંચ બન્યા. બહુ નાની ઉંમર છે, છવ્વીસ વર્ષ, સત્યાવીસ વર્ષ.
હા, પેલી એ તો જોડે મંગાઈ ગઈ.
એટલે ખૂબ ખૂબ આભાર, અભિનંદન રાહુલભાઈનો.
એના કઈ વાત કોઈ ના.
તો બે ત્રણ દિવસ એ ટાઈમ મળ્યો નહીં, વરસાદના કારણે બ્લોગ બનાવ્યો નહીં. ચાલુ ચાલુ હતું એટલા માટે બહાર હતા, બ્લોગ બનાવવાનું ચાલુ હતું, કરવાનું હતું પણ બનાવ્યો નહીં વરસાદના કારણે. તો ગાઈઝ, આજ બીચ છે, જવાનું છે આપણે ટિંટોડા, અમારા કુળદેવી ચાંદમાના મંદિરે. તો અમે ગાયત્રી મંદિરે જશું અને ઘરે આવીને તો મમ્મી બે પેલા મંદિરે જશું રામાપીરે, તે બાજુ છે. ઓકે, અને ગાડી બાડી સેટ કરી દઈએ આપણે, મશીન ચાર્જિંગમાં આવેલું, બરોબર. તો ગાઈઝ, ચાર્જિંગ ચેક કરી દઈએ, હો ગયા ફાસ્ટ. તો ગાઈઝ, ગાડી બાડી સેટ કરી દઈએ, બરોબર. સામાન તો બહાર લઈને આવી ગયો. દઈએ દર્પણ. ચેક. યસ.
તો ગાઈસ, તૈયાર થઈ ગયો અને હજી હવે રામાપીરે બીજ ભરવા. અને અહીંથી લગભગ આપણા ધાનંદના બાર દોઢ કિલોમીટર જેવું આગું છે મંદિર. અને દીવો બીવો પણ લઈ લીધો છે અને ગાયત્રી તો અંદર તૈયાર થાય છે. તો આપણે સીધા મળીએ રામાપીરના મંદિરે. ઓકે, ટીંટોળા તો જ્યાં નહીં, ચાઉનમાં આવી બીજ ભરવા. અત્યારે તો રામાપીરે જઈ આવીએ. હમણાં તડકો હતો, વાતાવરણ અત્યારે આવું થઈ ગયું જોરદાર. તો આપણે જઈએ રામાપીરના મંદિરે. તો ગાઈસ, આવી ગયા રામાપીરે. જય જય રામાપીર. તો ગાઈસ, જોગણીમાન મંદિર છે બાજુમાં. જય જોગણીમાં. તો ગાઈસ, જોરદાર અંધાર્યું છે અને વરસાદ ચાલુ થઈ ગયો. અરે બીજ ભરીને તો ઘરે આવી ગયા. થોડો તો ત્યાં પણ વરસાદ ચાલુ થઈ ગયો હતો અને મમ્મી તો આવી નહીં, થોડી તબિયત ખરાબ હતી બપોરની, એટલે કે તમે જઈ આવો રામાપીરે. ઘરે આવ્યા પછી વરસાદ ચાલુ થઈ ગયો, જબરજસ્ત વાતાવરણ બગડ્યું ગાઈસ, જોઈ લો. અને આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ, બરાબર? નાનો તો સિમ્પલ બ્લોગ હતો. તમને પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ આગળના બ્લોગમાં. હસતા રહો, હસાવતા રહો, ખુશ રહો. જય માતાજી. આવજો.